નમસ્કાર દોસ્તો, આજે એક એવા વિષયની વાત કરવી છે જે વિષય આપ બધાના હૈયે છે પણ હોઠે નથી, કારણ કે આ વાત કરવામાં આપને સૌને બીક લાગે છે, શંકા થાય છે, ડર લાગે છે, ખોચવાહટ થાય છે. કેમ? કારણ કે આપણે આસપાસના આપણા પરિદ્રશ્યમાં આપણે જે દેખાય છે એ મહેસૂસ કરી નથી શકતા અને જે મહેસૂસ કરીએ છીએ એ દેખાવા નથી દેતા. તો મારે વાત કરવી છે આજના વિષયની સાથે કે અભ્યાસની મિનિમમ ક્વોલિફિકેશન રિક્વાયરમેન્ટ કયા ક્ષેત્રમાં હોવી જોઈએ, પણ એક ક્ષેત્રમાં નથી ને કયા ક્ષેત્રમાં છે જે ક્ષેત્રમાં સાવ હોવી જ ન જોઈએ. નમસ્કાર, હું છું યશકુમાર સોજિત્રા, એક સોશિયલ ઇન્ફ્લુએન્સર અને જન સમાજના જાગૃતિમાં એક પ્રયાસ હોય છે મારા દરેક વિડીયોના થકી. તો એ જ પ્રયાસના અથાગ નિરંતર આગળ વધારવા માટે આજનો આ વીડિયો એ જ શ્રેણી અંદર. તો વાત કંઈક એવી છે કે વર્ગ ત્રણની પરીક્ષા એટલે કે તલાટી મંત્રી, વન સંરક્ષણી અધિકારીની પરીક્ષા, એવા કેટલાય વર્ગ ત્રણ, બે અને વર્ગ એક આ રીતની પરીક્ષાઓ આવતી હોય છે રાજ્ય બોર્ડમાં, સેન્ટ્રલ બોર્ડમાં. તો એ તમામ બોર્ડની અંદર તમે ટ્રાય કરી લેજો કે જ્યારે તમે એક વખત એપ્લિકેશન કરતા હોય પરીક્ષામાં બેસવા માટેની એપ્લિકેશન, અને ક્યારેક ભૂલથી તમારા ડોક્યુમેન્ટમાં આડાઅવળી ડબલ એપ્લાય થઈ જાય અથવા સરનેમમાં ફેરફાર હોય, સોગંદનામું ન આપ્યું હોય, અટક ફેરફાર હોય, પપ્પાનું નામમાં ફેરફાર હોય, તો બીજી વખત એપ્લાય કરવામાં તમને એટલા બધા આંખે પાણી આવી જશે અને હૈયાફાટ તમારી મહેનત હશે ને છતાંય તમારે જે ભરતી બોર્ડ છે એના જે મુખ્યાલય ઉપર ધક્કા ખાઈ ખાઈને તમે થાકી જશો, છતાં પણ તમારા એપ્લિકેશનમાં માંડ માંડ કરીને એપ્લિકેશન એડ થશે. તો એક એવું ઓપન માર્કેટ છે ભારત દેશની અંદર કે એ માર્કેટની અંદર કોઈના પણ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જોવાતા નથી, તમારા ક્રિમિનલ કેસ જોવાતા નથી, તમારા સિવિલ કોર્ટના કેસ જોવાતા નથી, કોઈ પણ પ્રકારના સોગંદનામું જોવાતા નથી. થાય છે બધુંય, લેખિતમાં આવે છે પણ બધુંય, જમા પણ બધુંય કરાવે છે, પણ જોવાતું નથી. હું વાત કરું છું ભારતીય રાજનીતિના એવા એક અખાડાની કે જ્યાં કોઈ પણ પ્રકારના ક્રિમિનલ કેસ હોય, કોઈ પણ પ્રકારના સિવિલ કેસ હોય, તો તમામ પ્રકારના આવા કેસ સભરના લોકો ત્યાં એન્ટ્રી લઈ શકે છે, ત્યાં કુસ્તી કરી શકે છે રાજનીતિના રંગમંચ ઉપર અને જીતીને શક્તિ પ્રદર્શન કરી શકે છે અને હારીને કોઈકને ક્રિટિસાઇઝ કરી શકે છે. અને આપણે સૌ તાલી પાડીને તેને સાંભળીએ છીએ, મહેસૂસ કરીએ છીએ અને આપણે આપણા ઘરે ચર્ચાઓ કરીએ છીએ, આ સાચો ના ખોટો. પણ એ તો જુઓ કે એની મિનિમમ ક્વોલિફિકેશન શું છે, education ક્વોલિફિકેશન શું છે, તેમની પર કેટલા ક્રિમિનલ કેસ થયેલા છે, તેમના પર કેટલા જમીન હડપાવી લેવાના કેસ થયેલા છે, તેમના પર કેટલા ધાક ધમકાવવાના કેસ થયેલા છે, તેમના પર કેટલા ડોમેસ્ટિક વાયલન્સના કેસ થયેલા છે. આ તમામ પ્રકારના કેસની ગણતરી આપણે તેના ઉપર તો નથી કરતા.
અને તમે મહેસૂસ કરી લેજો, તમારી આસપાસના કુટુંબ પરિવારમાં કે ગામમાં કોઈ એક એવો માણસ હોય કે તેની ઉપર સામાન્ય એક પોલીસ કેસ થયો હોય, સામાન્ય એવું સમન્સ આવ્યું હોય, નોર્મલ ત્રણસો ત્રેવીસનો મારામારીનો કેસ કે કોઈ પણ કે જેમાં વાંક પણ હોય કે નહીં એની કોઈ ગેરંટી નથી, છતાં આખું ગામ, પરિવાર, કુટુંબ, આપણું સહ તમામ પ્રકારના લોકો તેને એવી નજરથી જોશું કે મોટો અજમલ કસાબથી પણ મોટો આતંકવાદી હોય. આપણે પૂછીએ એના મા બાપને કે ભાઈ તારા છોકરા એને તો પોલીસ સમન્સ આવ્યું છે, વાંધો શું છે? એક કાયદાની લીગલ પ્રોસિડિંગ છે અને એ સમન્સ આવતા હોય એ મોટી વાત નથી. આપણે જ્યાં સુધી આપણને ખબર નથી કે તે વ્યક્તિનું સમન્સ શું છે શું છે, તો આપણે તેને જસ્ટિફાય કરીને સર્ટિફિકેટ આપતા હોઈએ છીએ કે આ માણસ આવો, આ માણસ આવો, તે તેના કરમ ભોગવતો હશે, તેના બાપના કરેલા હશે, આવી કંઈક વસ્તુ. પણ રાજનીતિના અખાડાની અંદર કેટલા બધા જે રાજનાયકો છે, જેને આપણે સાંસદ, ધારાસભ્યો, કોર્પોરેટરો, મુખ્યમંત્રીઓ, કેટલા તમામ પ્રકારના રાજનાયકો, તેના પર કેટલા ક્રિમિનલ કેસ પેન્ડિંગ છે એ તમે ક્યારે જાણ્યું છે? ક્યારે કરી છે આરટીઆઈ કે આના પર કેટલા ક્રિમિનલ કેસ પેન્ડિંગ છે, કેટલી હિયરિંગ થાય છે, કેટલી લીગલ પ્રોસિડિંગ થાય છે? છતાં પણ આપણે એક સન્માનથી કહીએ છીએ કે અમારા ફલાણા કોર્પોરેટર છે, અમારા ફલાણા ધારાસભ્ય છે, ફલાણા સાંસદ છે કે જેના પર ચોવીસ ચોવીસ ક્રિમિનલ કેસ પેન્ડિંગ હોય, ચાર ચાર ક્રિમિનલ કેસ પેન્ડિંગ હોય, સિવિલ કેસ પેન્ડિંગ હોય, જમીન હત્યાવાના આરોપો હોય, ઘરેલું હિંસાના હોય, કોકને મારામારીના હોય, મર્ડર કેસ હોય, સળગાવી દેવાના હોય, ફલાણા ઢીકડા કેટલા પ્રકારના કેસ સભરના હોય, છતાં આપણે એને આનંદ અને ઉલ્લાસથી કોલર ટાઈટ કરીને એમ કહીએ છીએ કે આ અમારા વિસ્તારનો ફલાણો ફલાણો જવાબદારીવાળો રાજનાયક, ફલાણો ફલાણો સાંસદ, ફલાણો ફલાણો ધારાસભ્ય. તો આવું ને આવું ભારત દેશની રાજનીતિ વર્ષોથી ચાલી આવતી છે. આપણે કોઈ પક્ષ સાથેની વાત નથી કરતા, પણ વાત એ કરીએ છીએ કે જો સામાન્ય એવી ભરતી પ્રક્રિયાની અંદર પણ જો અભ્યાસની શૈક્ષણિક લાયકાત મંજૂર કરાતી હોય અને શૈક્ષણિક લાયકાત સિવાય એને જો સામાન્ય એવી વર્ગ ત્રણની પરીક્ષામાં પણ પાસ થઈને એને નોકરી ન અપાતી હોય, તો આ તો વિશાળ જનમેદનીનું પ્રતિનિધિત્વ કરતો એક વર્ગ છે, જેને આપણે ધારાસભ્ય કહીએ છીએ. રિજનલ રિજનલ જગ્યાનું પ્રતિનિધિત્વ કરે છે વિધાનસભાની અંદર, એક રિજનલ જગ્યાનું પ્રતિનિધિત્વ કરે છે લોકસભાની અંદર, જેને સંસદ સભા, સંસદ સભ્ય કહીએ છીએ. તો તેવા લોકોને આપણે કેમ અપનાવી લઈએ છીએ? આપણે કેમ વાંધા અરજી જમા નથી કરતા ચૂંટણી પંચની સમક્ષ? કેમ આપણે વાંધા અરજીઓ પોલીસ સ્ટેશનમાં સબમિટ નથી કરતા? કેમ આરટીઆઈઓ નથી કરતા કે આ ભાઈને તો આઠ કેસ છે છતાં પણ તમે તેને સંસદ સભ્યનું નોમિનેશન આપો છો? તમે એક પાસપોર્ટ લેવા, પાસપોર્ટની અરજી કરવા જાઓ ને તોય તમારા માટે જો ક્રિમિનલ કેસની એક બી સમન્સ કે એક બી કેસ પેન્ડિંગ હશે કે ખાલી નામ હોય, નામ જો ફરિયાદ હોય, છતાં પણ ત્યાં પોલીસ સ્ટેશનમાં જે સાહેબ લોકો હોય, પીએસઆઈ હોય, કોન્સ્ટેબલ હોય, આ તમામ લોકો પૂછશે કે ભાઈ કયા કેસમાં તો ઇન્ક્વાયરી કરશે અને એવું લાગશે યોગ્ય તો પેન્ડિંગમાં રાખશે. આપણને ગમે કે આવું જ થવું જોઈએ. એક પાસપોર્ટ જેવા મોટા ડોક્યુમેન્ટની અંદર જો સામાન્ય એવા તમારા પોલીસ કેસના ફાઇલથી નામ આવતું હોય તો આપણને ગમ્યું કે લોકોને ખરેખર એ જ દિશામાં જવું જોઈએ. પણ દેશના મોટા ભાગના રાજનાયકોના જે અખાડાની અંદર જે રાજનાયકો ઝઘડતા હોય છે પોતાના સીટને, પોતાના માનને, પોતાની કીર્તિને, રાંગવા લાગવા માટે, તો આ તમામ લોકોના પણ કંઈક ને કંઈક અંશે તેની ક્વોલિફિકેશન, તેમના ક્રિમિનલ કેસીસ, સિવિલ કેસીસ, આ તમામ કેમ આપણે ધ્યાનમાં લેતા નથી? બસ દેશની દુર્દશા કંઈક આ જ પ્રકારે શરૂ થતી હોય છે. જ્યારે અત્યંત ચરમસીમા ઉપર પહોંચે છે આવા તમામ લોકોનું શાસન કરતા, ત્યારે દેશની અંદર ધનોપાત, વલોપાત તમામ આવતું હોય છે. આપણે કોઈ પક્ષ સાથે વાત નથી કરતા, પણ એક મધ્યમ વર્ગીય માણસોની તમામ પ્રકારની આ વેદના હોય છે. આપણે આપણા બાળકોને ગમે તેમ કરીને આગળ ભણાવીએ, છતાં પણ એક એવો ફેઝ આવે કે જ્યાં તમારા શૈક્ષણિક લાયકાતના આધારે મોટી એવી ભરતી પ્રક્રિયાની પરીક્ષાઓ હોય છે. એ પરીક્ષાઓની અંદર ભરતી કાંડો થાય છે, તોડકાંડો થાય છે, કેટલી બધી ભ્રષ્ટાચાર થાય છે અને અંતે તમારા છોકરાને રિજેક્શન આવે છે અને અંતે તમે ખેતીવાડી કે સામાન્ય હીરા કે ગમે તે ધંધો કે જે જીવન વ્યાપન કરી શકે એટલું જ કરે. પણ સામા પક્ષે રાજનીતિનો એવો અખાડો છે જ્યાં તમે જીતા તો સવા લાખના, હાર્યા તો લાખના. આવા પ્રકારની રાજનીતિ ભારતની રાજનીતિ છે. મને યાદ આવે કે ભારતની રાજનીતિને જો વર્ણન કરવું હોય તો એમ કહે ને કે એલઆઈસીનું જેમ સ્લોગન છે કે જિંદગી કે સાથ ભી ઓર મરને કે બાદ ભી, તો એવી જ રીતે રાજનીતિમાં પણ કંઈક એવું જ છે કે જીવતા લાખના અને મર્યા પછી સવા લાખના, લોકો તમને યાદ કરશે લોકો. એટલે રાજનીતિના અખાડાની અંદર હંમેશા માટે જો યોગ્ય ક્વોલિફિકેશન આવે, યોગ્ય ક્રિમિનલ કેસ, સિવિલ કેસના તમામ પ્રકારની એક ગુણવત્તાસભરનું એક મૂલ્યાંકન થાય, તો દેશની અંદર સાચા એવા રાજનાયકો આવશે. બાકી દેશ બસ વર્ષો ને વર્ષો ગયા બાદ ક્રિમિનલ કેસમાં વ્યાપ થશે, અત્યાચાર થશે, ભ્રષ્ટાચાર વધશે. આમાં કદાચ કોઈ લોકપાલ કે કોઈ પણ પ્રકારના સેન્કશનથી ભ્રષ્ટાચાર નાબૂદ નહીં થાય. ભ્રષ્ટાચાર નાબૂદ કરવો હશે તો તમામ પ્રકારના પેરામીટર્સ, ક્વોલિફિકેશન લાગુ કરવા જ પડશે. તમને આ વાત કેવી લાગી છે મારી, જરૂરથી કોમેન્ટ કરજો. કમેન્ટ એટલા માટે જ કે ચર્ચા થઈ શકે, કારણ કે આપણા પાસે મધ્યમ વર્ગીય પાસે ચર્ચા, આરટીઆઈ અને પ્રશ્નોત્તરી સિવાય અત્યારે આપણી પાસે કોઈ સ્કોપ નથી. પણ આ જ શિક્ષણના એક ડરથી એવા બધા લોકોને તમે ડરાવી શકો છો, એવા બધા લોકોને પ્રશ્નો પૂછી શકો છો કે તમારા ક્રિમિનલ કેસ છતાં તમને કેમ ટિકિટ, કેમ નોમિનેશન ને કેમ તમે સંસદ કે ધારાસભ્ય. બસ આવી જ વાત લઈને આજે આવ્યો છું, કંઈક નવું કરવાના પ્રયાસથી. તમારા સહકાર અને સાથની અપેક્ષા રાખું છું. બસ, જય હિન્દ, જય ભારત. ભારત દેશના ભવિષ્યની ચિંતા કરતો એક મધ્યમ વર્ગીય યુવાન. આભાર, અસ્તુ.